નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે ફેબ્રુઆરી આઠમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ફોરેસ્ટ ભરતી બે હજાર બાવીસ ત્રેવીસ એક નંબરની ભરતીની જે પરીક્ષા લેવામાં આવેલી તેની આન્સર કી આવી ગયેલી છે. તો આ કામચલાઉ આન્સર કી છે, એટલે કે ફાઇનલ આન્સર કી તમે વાંધા મૂક્યા બાદ આવશે. તો જે કામચલાઉ આન્સર કી છે એની એક વિશેષતા ખાસ એ છે કે તમે જે જવાબ આપ્યા છે એ સાચા છે કે ખોટા છે એ પણ આમાં બતાવેલા છે, એટલે કે તમારા પોતાના આપેલા રિસ્પોન્સ પણ આ આન્સર કીમાં જોવા મળશે. સાથે આ નીચે લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરીને તમે તમારું પોતાનું પ્રશ્નપત્ર જોઈ શકો છો, એટલે કે કેવું પેપર તમારે પૂછાયું તે. સાથે તમે તમારા દ્વારા કયા જવાબ આપવામાં આવેલા છે એ પણ ત્યાં તમે જોઈ શકશો અને આ જવાબ આપેલા છે એ આન્સર કી પણ તમે જોઈ શકશો અને એ સાથે કામચલાઉ આન્સર કી એટલે કે સાચા જવાબવાળી આન્સર કી છે એ પણ જોઈ શકશો. એટલે કે આ સાચા જવાબવાળી જે આન્સર કી છે એમાં તમારો સાચો જવાબ હશે તો રાઈટ કરેલો હશે અને તમારો આન્સ ખોટો હશે આન્સર તો એમાં ખોટો કરેલો હશે અને સાચો આન્સર નીચે આપેલો હશે. આ રીતની પ્રોવિઝનલ આન્સર કી છે, એટલે કે તમારા જવાબ સાથેની આન્સર કી છે. અને સાથે તમને કોઈ વાંધો હોય તો નીચે આ લિંક આપેલી છે, એ લિંક પર તમે ક્લિક કરીને વાંધા અરજી પણ રજૂ કરી શકો છો અને આ લિંક ઉપરથી તમારી પ્રોવિઝનલ આન્સર કી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ લિંક બધા ખાસ જોઈ લે અને એના પરથી હું કોમેન્ટ બોક્સમાં લિંક મૂકી દઉં છું, તો ત્યાં જઈને તમે તમારી આન્સર કી ડાઉનલોડ કરી શકો છો. સાથે તમારે કોઈ વાંધો હોય તો સાત માર્ચ બે હજાર ચોવીસના આઠ કલાકથી, એટલે કે અત્યારના આઠ કલાકથી લઈને સત્તરમી માર્ચ બે હજાર ચોવીસના રાતના બાર વાગ્યા સુધી, એટલે કે અગિયાર ને પંચાવન સુધી તમે વાંધો રજૂ કરી શકો છો. સત્તર માર્ચ બે હજાર ચોવીસ સુધી તમે વાંધો રજૂ કરી શકો છો. આ માટે તમને અગિયાર દિવસ આપ્યા છે. સાથે વાંધા સૂચન હોય તો તમે ઓનલાઈન જ અરજી કરી શકશો, એટલે કે બીજા કોઈ માધ્યમથી અરજી નહીં કરી શકો. વાંધો ઉઠાવવા માટે ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે, એટલે કે ઓનલાઈન વાંધો ઉઠાવી શકશો. સાથે ઓનલાઈન વાંધો એ જ વ્યક્તિ ઉઠાવી શકશે જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ હતો, તો કમ્પ્યુટર આધારિત જે ટેસ્ટ હતો એમાં એમણે જે પરીક્ષા આપી હોય એ જ આ વાંધા ઉઠાવી શકશે, એટલે કે બાકીના પરીક્ષા ના આપનાર નહીં ઉઠાવી શકે. સાથે ઉમેદવાર એક કરતાં વધુ પ્રશ્નો માટે પણ વાંધા કે સૂચન રજૂ કરવા હોય તો કરી શકે છે. અને આ જે ઉમેદવાર છે એ પ્રોવિઝનલ આન્સર કીમાં પોતાની જે રિસ્પોન્સ શીટમાં ક્વેશ્ચન આઈડી દર્શાવેલો છે, એટલે કે પ્રશ્નપત્ર નંબર દર્શાવેલો છે, એ પ્રમાણે તમે વાંધા સૂચન તમારા માટે અલગથી કરી શકો છો, એટલે કે તમારે વાંધા સૂચન તમારા પ્રશ્નો માટે જ કરવાના છે. તો આપ સૌનો આભાર. Thank you very much.